રાજકોટ મહાનગરપાલિકાની અંદર જે એકસો ને છવ્વીસ બસ બંધ છે અને હમણાં થોડા દિવસ પહેલાં જ જે ચાર લોકોના મૃત્યુ પામ્યા બસને લઈને ન્યાય મળે એના માટે થઈ રજૂઆત કરવા માટે જ્યારે અમે આવ્યા હતા ત્યારે રજૂઆત સાંભળવાનું ઠેકાણે તો રહ્યું એક પ્રતિકારક રૂપે કોંગ્રેસ દ્વારા બસ આપવામાં આવી હતી બસ લેવાનું સ્વીકારવાનો પણ ઇન્કાર કરવામાં આવ્યો અને જ્યારે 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 લોકો રજૂઆત કરવા માટે આવતા હોય છે ત્યારે પોલીસને લઈ અને બળપ્રયોગ કરી અને અમને લોકોને બહાર કાઢવાનો પ્રયાસ કર્યો અને રજૂઆત ન સાંભળી આજે સિત્યાવીસ વર્ષથી જે પ્રજાએ આ લોકોને બેસાડ્યા છે એ લોકોએ પ્રજા સાથે દ્રોહ કરવા સિવાય કોઈ કાર્યો નથી કર્યા ત્યારે કોંગ્રેસ દ્વારા આજે રજૂઆત કરવા માટે આવ્યા હતા ત્યારે રજૂઆત સાંભળવાને બદલે લોકોને ન્યાય આપવાને બદલે આગળ કરી વિજિલન્સ ને આગળ કરીને પ્રયોગ બળ પ્રયોગ કરવામાં આવ્યો છે આપણે જોઈ રહ્યા છીએ કે છવ્વીસ વર્ષ બસ બંધ ક્યારે હોય છે એક કરોડ થી પણ વધારે જેના રૂપિયા હોય એવી બસ બંધ ન હોઈ શકે એક વર્ષની એન્જિનની વોરંટી ગેરંટી આવતી હોય ત્રણ વર્ષની બેટરીની ગેરંટી આવતી હોય તો કઈ રીતે આ બસ બંધ પડી શકે આમાં પણ કોઈ પણ પ્રકારનું કૌભાણ હોય શકે શું હતો એને પેલા તો બસ બંધ કરવા પેલા કંપનીને જાણ કરવી પડે કે અમારી બસ આ રીતે બંધ છે અને તાત્કાલિક ચાલુ કરાવો એ કરવાને બદલે ડ્રાઈવરો હડતાલ ઉપર ઉતરી જાય અધિકારીઓ હડતાલો ઉપર ઉતરી જાય અને બસ ઠેકાણે પડી છે એ રહીને રજૂઆત કરવા માટે કોર્પોરેશન આવ્યા આખું તંત્ર ફૂટલું છે વર્ષે વીસ કરોડ રૂપિયાની નુકસાની કરતું આ ધોરો હાથી જે મ્યુનિસિપલ કમિશનર આપણા છારવે છે અને મ્યુનિસિપલ કમિશનરને આપણે એની પોલીસ છારવે છે એની સુરક્ષામાં અત્યારે તૈનાત છે અને ખોટી બસ આપીને વિરોધ કર્યો છે બસો ચોવીસમાંથી એકસો ચોવીસ બસ અત્યારે બંધ હાલતમાં હોય અને તોય આ તંત્રને શરમ પણ ન હોય પર ડે આઠ લાખ રૂપિયા જેટલી નુકસાની લોકો એના ટેક્સ ભરીને એના વેરા ભરીને જો આ સરકાર ઓલા લોકોને ચૂકવતી હોય તો ક્યાંક ને ક્યાંક આ લોકો ભરેલા છે ક્યાંક ને ક્યાંક બધાનો હપ્તો બાંધેલો છે એવું ચોખ્ખું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે લોકોની વાત આવે તો આ લોકોને રસ જ નથી ફોટા પડાવવા તાઈફા કરવા નવી ગાડીઓ લેવી લોકોના પૈસા લોકોના પૈસા કેમ બરબાદ કરવા અહીંયા એક એજન્ડા તૈયાર થતો હોય એવું અમને લાગી રહ્યું છે જે બસ અત્યારે 45 ડિગ્રી ની અંદર એ બસો બંધ કરવામાં આવી છે અને જ્યારે એ બસ બંધ કરવામાં આવી છે એ બસ 1 કરોડ ને 25 લાખ ની બસ છે એક બસ હવે જો એ પણ પિસ્તાલીસ ડિગ્રીની અંદર ન ચલાવી શકાય એવી પરિસ્થિતિ હોય તો ક્યાંક ભારતીય જનતા પાર્ટીનો મોટો ભ્રષ્ટાચાર રાજકોટ સિટી બસ જે ચાલે છે એની અંદર છે કારણ કે આ જે બસો છે જે એસટીની બસો પહેલા ચાલતી હતી એમાં કોઈ દિવસ બસ બંધ કરવી પડી એવી પરિસ્થિતિ નથી ઉભી થઈ માત્ર કોન્ટ્રાક્ટ પદ્ધતિથી જે આ બસો ચાલે છે આજે એ બસ બંધ કરવાની પરિસ્થિતિ થઈ છે ક્યાંક ને ક્યાંક આ બસોની અંદર રાજકોટ મહાનગરપાલિકા અને મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ કક્ષાના આગેવાનો દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવેલો છે જો એક કરોડ ને પચીસ લાખ ની બસ પિસ્તાલીસ માં એક કરોડ ને પચીસ લાખની બસ છે ખાલી પચીસ લાખની બસ છે આજે વિરોધ એટલા માટે કરવામાં આવ્યો રાજકોટ મહાનગરપાલિકા ને રાજકોટના નગરજનોને દર મહિને આઠ લાખ રૂપિયાની ખાત રાજકોટ મહાનગરપાલિકાને આ બસ બસ તંત્રમાં જાય છે અને એક બસ ની આઠ લાખ રૂપિયા કોટ એટલે વર્ષે મોટા કરોડો રૂપિયાની કોટ રાજકોટ મહાનગરપાલિકા ના બસ તંત્રની અંદર જાય છે ત્યારે આજે રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા રાજકોટ મ્યુનિસિપાલિટી કમિશનરને રમકડાની બસ આપીને આના કરતાં રમકડાની બસમાં આપ રાજકોટના નગરજનોને ફેરવો તો પણ ચાલશે આ ઇલેક્ટ્રિક બસ બંધ કરી તો જે એસપી તંત્રની જે સેવા હતી પૂર્ણ ચાલુ થાય જેથી કરીને લોકો હેરાન પરેશાન એક બસ દેવાયો કે સાહેબ તમે બસ ન ચલાવી શકો તો અમે તમને બસ આપી ઈ પણ મ્યુનિસિપલ કમિશનર સાંભળવા ત્યાં પોલીસનો દુરુપયોગ કરીને અમને કાઢવામાં આવ્યા છે આ બાબત છે જે બસની કોઈ પણ લેવામાં નથી એ વાત કોન્ટ્રાક્ટર આપવામાં છે આની સામે કડક લોકોની જનતા ઉપર 8 લાખ અલમારી સિટી જે પ્રજા ટેક્સ છે Bukan ini Saya tak mahu Saya kata